બંદૌ અવધપુરી અતિ પાવની, સરજુ સરી કલી કલુષ નસાવની. પરમ પાવની અયોધ્યાપુરી, આ ચાર પુરીઓમાંની એક પુરી એટલે અયોધ્યાપુરી. અને એ પતિત પાવની અયોધ્યાપુરીના આ પાવન તીર્થની અંદર આવો આજે તૃતીય દિવસની રામકથાનો પ્રારંભ કરીએ. માં ભગવતી સરયુના તટ ઉપર બેસી અને કે જે સરયુના તટ ઉપર ભગવાને બાલલીલા કરી, જે સરયુના કિનારે ભગવાને પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું, ઘણા વર્ષો ભગવાને અહીંયા રાજ્ય કર્યું, રામ રાજ્યની ભગવાને સ્થાપના કરી અને અંતે આજ સરયુ જલની અંદર ભગવાને પોતાના દેહને વિલીન કર્યો. આજ સરયુની અંદર ભગવાને સમાધિ ગ્રહણ કરી. એ પાવન સરયુના તટ ઉપર આજે તૃતીય દિવસની કથાનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. પણ કથાનો પ્રારંભ કરતા પહેલાં પ્રતિદિનનો નિયમ છે, થોડીવાર નામ સંકીર્તનનો આશ્રય કરવો જ રહ્યો. કારણ કે હું સદાયને માટે કહું છું, ખાલી હું જ નહીં, આપણા બધા જ ગ્રંથો કહે છે કે હરેર નામૈવ હરેર નામૈવ હરેર નામૈવ કેવલમ, કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. નામ સિવાય જગતમાં બીજો કોઈ આશ્રય નથી અને નામ સિવાય બીજું કોઈ તમને ગતિ પણ આપી શકે એમ નથી. કેવલ એક નામનો જ આશ્રય છે. એટલા માટે શ્રીમદ ભાગવતજીનો 18,000મો છેલ્લો શ્લોક કે નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. તમામ પાપ, તમામ દુઃખ, તમામ કષ્ટોનું નિવારણ કરનારું જો કોઈ હોય તો કલિકાલમાં કેવલ હરિનામ છે. નામ સિવાય જગતમાં કંઈ મહાન નથી, નામ સિવાય કંઈ મોટું નથી અને નામ સિવાય કંઈ સાથે આવતું પણ નથી. કારણ કે જીવન ક્ષણભંગુર છે. જીવન ઘડીકમાં ક્યાં હોઈએ અને ઘડીકમાં કઈ દશામાં આવી જઈએ એનો કોઈ ભરોસો નથી. અને એનું જ્યારે જ્યારે પ્રમાણ મળે છે ત્યારે થોડીવાર જીવ આપણો ઉઠી જાય. જો કે વળી પાછા માયાવી જીવો છીએ એટલે થોડી કલાકોમાં કે થોડા દિવસોમાં હતા એવા ને એવા થઈ તો જઈએ છીએ આપણે, પણ થોડો સમય હૃદય બહુ વ્યથિત થઈ જાય. ગઈકાલે જે આપણે ભયંકર દુઃખદ ઘટના વિશે આપણે જે સાંભળ્યું, જે ન્યૂઝમાં વાંચ્યું મોબાઈલ દ્વારા, અમદાવાદમાં ભયંકર પ્લેન ક્રેશ જે થયું, એ ભયંકર અકસ્માત, એ ભયંકર દુર્ઘટનામાં લગભગ 241 જેટલા યાત્રિકો હતા અને એટલા પાછા એના બધા મેમ્બરો પણ હશે જ પ્લેનમાં, એટલે લગભગ 300 જેટલા મુસાફરો અને આખું પ્લેન અમદાવાદથી હજી તો ઉડ્યું અને થોડીક જ ક્ષણોમાં ત્યાં જ એ પ્લેન ક્રેશ થયું અને કોઈને કંઈ વિચારવાનો સમય આપ્યા વિના જ એ બધા લોકોએ એ દુર્ઘટનામાં, એ પ્લેન ક્રેશના એ ભયંકર અકસ્માતમાં બધાએ પોતાના પ્રાણ છોડ્યા. એ બધા જ દિવંગત આત્માઓ માટે આપણે ભગવાન રામચંદ્રજીના ચરણોમાં, કે જે મુક્તિના દાતા છે, કારણ કે રામ જેવા શીલ નિધાન, રામ જેવા દયાળુ જગતમાં કોઈ દેવ નથી. એટલા માટે સંતોએ લખી નાખ્યું કે પ્રભુ તરુ તર અને કપિડાર પર. જો ખરેખર ભગવાન છે, આ તો રાજા છે, આ તો જગતના રાજાધિરાજ છે, એની મર્યાદા રાખવી પડે, એના ચરણમાં આપણે બેસવું પડે, એની બરાબરીમાં આપણાથી ઊભી ન શકાય. પણ વાનરો કેવા છે કે રામ વૃક્ષની નીચે બેઠા હોય અને વાનરો વૃક્ષની ઉપર ચડીને બેઠા હોય, પણ છતાંય ભગવાન કેવા દયાળુ છે કે પ્રભુ તરુતર અને કપિડાર પર, પણ તે કીએ આપ સમાન. છતાંય ભગવાને એને પોતાના જેવું સ્થાન આપ્યું, પોતાનો લોક આપ્યો, પોતાની ગતિ આપી. કારણ કે તુલસી કહું ન રામ સે કે સાહિબ શીલ નિધાન. આ જગતમાં રામ જેવા શીલ નિધાન, મર્યાદા પુરુષોત્તમ, કૃપાળુ બીજા કોઈ નથી. તો એવા રામચંદ્રજીના ચરણોમાં આપણે પ્રાર્થના કર્યા સિવાય તો બીજું શું કરી શકીએ? કારણ કે મૃત્યુ ક્યારે આવશે, કઈ રીતે આવશે એ કોઈના હાથમાં નથી. ઘડી પલ કી ખબર નહીં ઓર કરે કાલ કી બાત. આપણે કેટલા વર્ષો પછીના વિચારો કરી રાખ્યા હોય, કેટલા વર્ષો પછીના પ્લાનો ઘડી રાખ્યા હોય કે 5 વર્ષ પછી અહીંયા આ કરશું, 10 વર્ષ પછી અહીંયા આ કરશું, પણ ઘડી પલ કી ખબર નહીં ઓર કરે કાલ કી બાત.
ભયંકર આ ઘટના ગઈકાલે વાંચીને બહુ દુઃખ થયું, હૃદય બહુ વ્યથિત થયું. ઘણા લોકો એમાં પોતાના પ્રાણ છોડ્યા અને એ જ પ્લેનની અંદર, એ લંડન જતી હતી પ્લેન, એ ફ્લાઇટ અમદાવાદથી, અને એ ફ્લાઇટમાં આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ સીએમ, આપણા પરમ સરળ હૃદય એવા શ્રીમાન વિજયભાઈ રૂપાણી પણ દિવંગત થયા. ઘણો એમની સાથે અમારી પારિવારિક નાતો, રાજકોટમાં તો બિલકુલ મારા પૂજ્ય મમ્મીના ઘરની બાજુમાં જ તેઓનો નિવાસ અને અમારા સમગ્ર પરિવાર સાથે એક પારિવારિક નાતો. અને વિજયભાઈ ઘણીવાર આપણી કથામાં પણ પધારી ચૂક્યા છે અને એટલા સરળ, એટલા સહજ, પણ ન જાણ્યું જાનકી નાથે કે સવારે શું થવાનું છે. હજી તો રાત્રે અયોધ્યાની રાજગાદી આપવાની ચર્ચાઓ થતી હતી. અયોધ્યામાં આનંદ આનંદ હતો આખી અયોધ્યામાં, પણ સવારે વનમાં જવાનું છે એવું તો રામજીએ નહોતું વિચાર્યું. એટલા માટે સંતોએ લખી નાખ્યું કે ન જાણ્યું જાનકી નાથે કે સવારે શું થવાનું છે. મનુષ્ય બનીને આવે એટલે એને તમામ આ કર્મના બંધનો લાગુ પડી જાય. પણ જેમ વશિષ્ઠ ઋષિએ ભરતજી પાસે આ દુહો બોલ્યા, રાજા દશરથના વિયોગમાં ભરત જ્યારે રુદન કરતા હતા ત્યારે વશિષ્ઠ ગુરુ બોલ્યા કે ભરત, રડવાની જરૂર નથી બેટા, કારણ કે હાનિ, લાભ, જીવન, મરણ, જસ, અપજસ, વિધિ હાથ. આ છ વસ્તુ આપણા હાથમાં નથી. કઈ કઈ? હાનિ, લાભ, જીવન, મરણ, જશ, અપજસ, આ તો બધું વિધિ હાથ, આ તો બધું વિધાતાના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. આપણા હાથમાં એટલું જ છે કે જે અવસર આવ્યો છે એને બસ આનંદથી માણી ભગવત ભજન કરતાં કરતાં, એનું સ્મરણ કરતાં કરતાં, એ જેમ રાખે કોઈ ફરિયાદ કર્યા વિના બસ આનંદથી જીવન જીવીએ. જ્યાં સુધી એ જીવાડે ત્યાં સુધી જીવીએ. બાકી તો આ તો બધા રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે. આ તો બધા રાખના રમકડા છે. જ્યાં સુધી એ રમતા રાખે ત્યાં સુધી રમી શકાય. તો આપણે બધા ભગવાન સીતારામજીના ચરણોમાં એ દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી કે જે કેટલા આનંદ સાથે કેટલાય પરિવાર, કોઈ પોતાના દીકરાને મળવા લંડન જતા હતા પરિવાર સાથે, કોઈને સર્વિસ મળી હતી ત્યાં સારી પોસ્ટ ઉપર અને એટલા માટે સર્વિસ ઉપર જોડાવા જતા હતા લંડન, તો કોઈ પોતાના દીકરાને મળવા જતા હતા, કોઈ એમ, હા, કોઈ જુનાગઢના પ્રોફેસર એમના પત્ની સાથે એમના દીકરાને મળવા, આવા ઘણા લોકો એમાં હતા. ફ્લાઇટમાં હતા બધા. હા હા, હોસ્ટેલમાં, હા, ફ્લાઇટમાં હતા એ લોકોએ તો પ્રાણ છોડ્યા, પણ એ પ્લેન જે હોસ્ટેલ ઉપર પડી એમાંય ઘણા સ્ટુડન્ટો, ઘણા મેડિકલના વિદ્યાર્થીઓએ પણ પ્રાણ ગુમાવ્યા. કોઈ જાણી શકે કાળને રે, સવારે કાલે, કાલ સવારે શું થવાનું છે કોઈને ખબર નથી. કોઈ જાણી શકે ન કાળને રે, કોઈ કાળને જાણી ન શકે. તો આપણે બીજું તો શું કરી શકીએ, કારણ કે દરેક જીવ એ લાઈનમાં જ છે. આ એનું થયું એમ નહીં, બધાનું ક્યારે શું થાય. મારા દાદાજી બહુ સુંદર ભજન ગાતા, અહીંયા બેઠા છે, એમણે સાંભળ્યું હશે કે કિયારે જન્મિયા અને કિયા પડશે માટી, દર્દ અમારા સંતો ભાઈ તમે વેચી વેચી લેજો. આ તો દર્દ છે, એ કોને ખોલીને બતાવવા? આ તો જેના ઉપર પડ્યું હોય ને એ સમજે. કોઈના ઉપર વીતી ગઈ હોય, વર્ષો વીતી ગયા હોય અને અત્યારે જેના ઉપર પડી હોય એનું દર્દ આપણે સમજી શકીએ કે જેના ઉપર વીતી હોય, જેના સ્વજનો નાની ઉંમરમાં, હા મોટી ઉંમરે ગયા હોય તો હજી થોડુંક એમ થાય કે ચાલો એક ઉંમરે જવાનું છે, પણ નાની નાની ઉંમરે વયા જાય, સ્વાભાવિક છે, એની ખોટ જીવનમાં ક્યારેય પૂરી ન શકાય. બસ બધાનું ભગવાન ખૂબ કલ્યાણ કરે, બધાને ભગવાન પરમ શાંતિ આપે, એમના દિવંગત આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ.